પણ હવે તો ડોર ટુ ડોર ની ગાડીઓનો ઉપયોગ લોકોને લાવવા લઈ જવા માટે પણ થઈ રહ્યો છે ત્યારે ખોડિયાર નગર પાસે ડોર ટુ ડોર ની ગાડીઓમાં લોકોની અવર કરતા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ પકડી પાડ્યા હતા અને તપાસ કરતા કોન્ટ્રાક્ટરની જાણ બહાર આ ગાડીઓનો ઉપયોગ પેસેન્જરને લાવવા લઈ જવામાં કરવામાં આવતો હોય તેવી જાણકારી મળી હતી વધુમાં પવન ગુપ્તાએ જણાવ્યું કે જો આ જ રીતે ડોર ટુ ડોરની ગાડીઓનો ઉપયોગ માણસોની અવર જવરમાં થતું હોય તો ભવિષ્યમાં આ ગાડીઓમાં કોઈ ગેરકાનૂની વસ્તુઓની અવર જવર થાય અને પકડાય તો નવાય નહીં કોર્પોરેશને આ બાબતને ધ્યાનમાં લઈ જલ્દીથી જલ્દી યોગ્ય પગલાં લઈ ડોર ટુ ડોરમાં ચાલતી લાલિયાવાડી રોકવાનો પ્રયાસ કરવો જોઈએ વડોદરા શહેરના અંદર ડોર ટુ ડોરની ગાડીઓના અંદર ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પાછલા એક મહિનાથી યુથ કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોરમાં ચાલતા ભ્રષ્ટાચાર સામે અવાજ ઉપાડીને લડાઈ લડાઈ રહી છે ત્યારે વડોદરા શહેરના ખૂણા જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા ઝોનોના અંદર કચ્છાની ગાડીઓના અંદર ડ્રાઇવિંગ લાયસન્સ આઈ કાર્ડ થેલા લટકાવીને ફરવા નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરવી મેન્ટેનન્સ વગરની ગાડીઓ લઈને ફરવી આવા અલગ અલગ પ્રકારના ભ્રષ્ટાચારો તો પકડાયા જ છે પણ આજે ડોટુ ટુ ગાડીઓમાં એક નવો ભ્રષ્ટાચાર પકડાયો છે કે ડોર ટુ ગાડી દ્વારા પેસેન્જરોને અવરજવર કરવાનું પણ કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે કોન્ટ્રાક્ટરોને જાણ નથી હોતી કે એમની ડોર ટુ ગાડીઓ ક્યાં ફરી રહી છે અધિકારીઓને જાણ નથી હોતી કે ડોર ટુ ગાડીઓ ક્યાં ફરી રહી છે આજે ડોટુ ટુ ગાડીઓના અંદર પેસેન્જરોની અવરજવર થઈ રહી છે આવનાર દિવસોના અંદર કોઈ એવી વસ્તુઓની અવરજવર થાય કે જેનાથી દેશને શહેરને અને લોકોને હાની પહોંચાડવામાં આવતી હોય અને એ અવરજવર થતાં પકડાયતું નવાય નહીં ત્યારે આવનાર દિવસોના અંદર કોર્પોરેશનમાં ફરી એક વખત જઈને સોલિડ વેસ્ટના અધિકારી ધર્મેશ રાણાને ફરી જગાડવાનો પ્રયાસ કરીશું અને ડોર ટુ ડોરમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ જલ્દીથી જલ્દી દૂર કરવામાં આવે અને ડોર ટુ ડોરમાં ચાલતી ગાડીઓનું વ્યવસ્થિત રીતે ધ્યાન રાખવામાં આવે અને એના ઉપર કોઈ એક લગામ કસવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવવાની છે